ચામુંડ માત કી જય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વર્ષમાં ચાર વખત navratri આવે છે. એમાં માઘ માસમાં અને અષાઢ માસમાં આવતી navratriને ગુપ્ત navratri કહેવામાં આવે છે. અષાઢ માસની ગુપ્ત navratri છ જુલાઈથી શરૂ થઈ ગઈ છે. આ ગુપ્ત navratri તંત્ર મંત્ર શીખવા માટે ખાસ માનવામાં આવે છે. આ સાથે ગુપ્ત navratriમાં મા દુર્ગાના દસ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. navratri દરમિયાન ઘણી એવી બાબતો છે કે જે ભૂલથી પણ ન કરવી જોઈએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે navratri દરમિયાન ભૂલથી પણ કઈ બાબતો ન કરવી જોઈએ તેના વિશે વાત કરીશું. જેમ કે ગુપ્ત navratriમાં દેવીના રુદ્ર સ્વરૂપની પૂજા કરવામાં આવે છે, જે સામાન્ય લોકો માટે નથી હોતી. ગુપ્ત navratriમાં તંત્ર વિદ્યા માટે પૂજા કરવામાં આવે છે. આ માટે ઘરમાં રૌદ્ર સ્વરૂપોની સ્થાપના ન કરવી જોઈએ. ગુપ્ત navratriમાં સાફ સફાઈનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે ગંદકી જીવનમાં દરિદ્રતા લાવે છે. આ navratriમાં સામાન્ય લોકોએ માત્ર સાત્વિક પૂજા અને હવન કરવા જોઈએ. ગુપ્ત navratri દરમિયાન તામસિક વસ્તુઓથી દૂર રહેવું જોઈએ, જેમાં માંસ, દારૂ, લસણ અને ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. તેમજ navratri દરમિયાન મોડે સુધી સૂવું ન જોઈએ અને આળસથી દૂર રહેવું જોઈએ. તેમજ આ ગુપ્ત navratriમાં દુર્ગા સપ્તશતીનો પાઠ દરેક લોકો કરી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે અષાઢ માસમાં આવતી ગુપ્ત navratriમાં કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તેના વિશે વાત કરી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય મા દુર્ગા જરૂરથી લખજો. અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shree krishna.